નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આ વિડીયોમાં હું તમને અગ્નિ અસ્ત્ર એટલે જૈવિક જંતુનાશક કેવી રીતે બનાવી એની હું સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને આપવા જઈ રહ્યો છું. તમે એમાં જોઈ શકો છો, એમાં અગ્નિ અસ્ત્ર માટે જે સામગ્રી અને જે પદ્ધતિ હોય છે એની હું તમને વાત કરું. વીસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, બે કિલોગ્રામ કડવા લીમડાના પાનની ચટણી, પાંચસો ગ્રામ તીખા મરચાંની ચટણી, અઢીસો ગ્રામ દેશી લસણની ચટણી, પાંચસો ગ્રામ તમાકુનો પાવડર અને પાંચસો ગ્રામ આદુની ચટણી. આ મિશ્રણને ઉપર જે પણ બધી વસ્તુ જણાવી તમને, એ મિશ્રણને ઓગાળીને ઢોકી મૂકો અને એક પાત્રમાં તેને ગરમ કરો અને ગરમ ત્યાં સુધી કરો, તેને બરાબર ઉકાળો. ઉકાળ્યા બાદ તેને ઠંડુ પડી જાય એટલે સવારને સાંજ પાંચ મિનિટમાં ઠંડુ પાડીને તેને સંગ્રહ કરી રાખો. આ આ દ્રાવણ જે બનાવ્યું છે એ ત્રણ મહિના સુધી સંગ્રહ કરી શકાય છે અને તેનો ઉપયોગ પ્રતિ એકરે સો થી બસો લીટર પાણી સાથે છ થી આઠ લીટર અગ્નિ અસ્ત્ર આપીને તમે સ્પ્રે કરી શકો છો. એમાં બધા જ પ્રકારની જીવાતો માટે પ્રકારને કોરનાર ઈયળ, ફળોમાં થતી ઈયળ, કળીઓમાં રહેલી ઈયળ, કપાસના કાચા જીંડવામાં થતી ઈયળ અને તમામ નાની મોટી ઈયળોને ઉધઈને કાબૂમાં રાખી છે. અને આ બધી ઈયળ અને ચૂસિયા જીવાતને આવતા પહેલા જો સ્પ્રે કરવામાં આવે તો એને નિયંત્રિત કરી શકાય છે અને વ્યવસ્થાપન કરી શકાય છે. એને સંપૂર્ણ ખતમ તો નહીં થઈ શકે, પણ એને અમુક અંશે એને ઓછી કરી અને વ્યવસ્થાપન કરી શકીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, આ આપણે ઘરે જ અગ્નિ અસ્ત્ર જાતે બનાવી શકીએ અને એનો ઉપયોગ જો આપણે જ કરીએ તો વધુમાં વધુ ખેડૂતો સુધી આપણે આપણા ખેડૂતોને બનાવીને ભેગા થઈને અને આ બનાવવામાં આવે તો બધા ખેડૂતોને આ ઉપયોગી રહેતું હોય છે. તો હાલ ચૂસિયા પ્રકારની જીવાત અને ઈયળ માટે આ અગ્નિ અસ્ત્ર બનાવો, જેથી વધુ માહિતી તમને મળી રહેશે અને ખેતીમાં ખર્ચ ઘટશે. બીજું જોઈએ કે આપણે હાલમાં પણ પ્રશ્ન છે સફેદ ડોળ, એટલે આપણે ધૈણ કહીએ છીએ, ડોળ કહીએ છીએ, ઘેડા કહીએ છીએ. આ બધાનો ઉપદ્રવ બહુ જ હોય છે અને બહુ વધતો જાય છે. તેના માટે આપણે એક હું તમને વીડિયો બતાવું, એ વીડિયો જુઓ, એમાં સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપેલું છે. તે આપણે જોઈશું, સમજીશું અને તેનો ઉપયોગ આપણે પોતે આપણા ખેતરમાં ચોક્કસથી કરીશું. આભાર, ધન્યવાદ.
એવી ઈયળ મોટી થાય એટલે ખેતરમાં જે પાક ઊભો હોય એના છોડના મૂળિયા કાપી નાખે જમીનમાં. જમીનની અંદરથી મૂળિયા કાપી નાખે એટલે છોડ ઊભો ને ઊભો સુકાઈ જાય. તમને લાગે કે બહારથી કોઈ નુકસાન નથી ને છોડ ઊભો ને ઊભો સુકાઈ ગયો, પણ આ ઈયળની એક ખાસિયત છે કે જે ચાસમાં ઘૂસે એ ચાસમાં કા મૂળ કાપતી કાપતી આગળ જાય. એટલે તમારે સમજી લેવાનું કે ભાઈ આ ચાસમાં ઈયળ નીચે ઘૂસી છે. બાકી ઉદયના લીધે પણ છોડ સુકાઈને મરે, આના લીધે પણ છોડ સુકાઈને મરે, પણ આમાં કેવું કે ચાસમાં સળંગ છોડ સુકાઈને મરે. જ્યારે ઉદયમાં કેવું, એક અહીંયા સુકાવે, એક પેલી બાજુ, એક આ બાજુ હોય. ઉદયમાં ગમે તે આકારે સુકાયેલા પડેલા તમને જોવા મળે, જ્યારે આમાં એક જ ચાસમાં તમારે સુકાયેલા જોવા મળતા.
આ લાઈનમાં જાય.
આ લાઈનમાં જ ચાલે, બરાબર? તો આના નિયંત્રણ માટે શું કરવાનું? શું કરો તમે? હા, મેટારાઇઝમનું સરસ રિઝલ્ટ છે આમાં. મેટારાઇઝમ અમે આ ભાવનગર વિસ્તારમાં
ક્લોરોપાયરીફોસ નાખતા હોય, ક્વિનાલફોસ નાખતા હોય.
ભાવનગર વિસ્તારમાં આનો ટ્રાયલ લીધેલા, બહુ એક્સલન્ટ રિઝલ્ટ મળ્યું છે સો સો હેક્ટરમાં. આપણે રઘુનંદન સાહેબે અમને ટ્રાયલ લીધા હતા મેટારિઝમનો, બહુ સારું રિઝલ્ટ મળ્યું.
શરૂઆતમાં નાખવું પડતું, એકદમ ના થાય.
બીજું કે તમે જે વાત કરી ક્લોરપાયરીફોસ, ક્વિનાલફોસની બીજ માવજત આપવાની, એની જો બીજ માવજત આપી હોય તો તમારે આનો પ્રશ્ન ઓછો જોવા મળે છે, બરાબર?
સાહેબ, બીજમાં જતા આપ્યા પશુ આની વસ્તી છે ને એ.